નમસ્કાર મિત્રો, અભિનેતા કિરણ કુમારનો જન્મ વીસ ઓક્ટોબર ઓગણીસો ત્રેપનના રોજ મુંબઈમાં થયો હતો. કિરણ કુમાર બોલિવૂડના પ્રખ્યાત અભિનેતા જીવણજીનો પુત્ર છે. કિરણ કુમારનું વાસ્તવિક નામ દીપક ગર છે. કિરણ કુમારે પ્રારંભિક શિક્ષણ ઇન્દોરની બોર્ડિંગ સ્કૂલમાંથી કર્યું. આ પછી તેમણે મુંબઈની આરડી નેશનલ કોલેજમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું. તેમણે ફિલ્મો તેમજ નાના પડદા પર ઘણું બધું કમાવ્યું છે. કિરણ કુમાર અભિનયની દુનિયામાં પ્રવેશતા પહેલા પુણેની ફિલ્મ અને ટેલિવિઝન સંસ્થામાં અભ્યાસ કર્યો હતો. કિરણ કુમાર પોતાના અભિનય કારકિર્દીની શરૂઆત થિયેટરથી કરી હતી. કિરણ કુમારના પિતા જાણીતા અભિનેતા હતા, તેથી કિરણ કુમારને ફિલ્મોમાં સરળતાથી બ્રેક મળ્યો. કિરણ કુમાર પોતાની ફિલ્મી કારકિર્દીની શરૂઆત સન ઓગણીસો એકોતેરની ફિલ્મ દો બૂંદ પાની કીથી કરી હતી. તે પછી તેમણે ઘણી ફિલ્મોમાં મુખ્ય પાત્ર ભજવ્યું. કિરણ કુમાર હિન્દી ફિલ્મ ઉપરાંત ભોજપુરી અને ગુજરાતી ભાષાઓમાં ફિલ્મો અને ટેલિવિઝનમાં પણ કામ કર્યું છે. કિરણ કુમારની ફિલ્મોની કારકિર્દીની વાત કરીએ તો દરાર, ખુદગર્ઝ, તેઝાબ, કાલા બઝાર, આજ કા અર્જુન, થાનેદાર અને બોબી જાસૂસ જેવી ફિલ્મોનો પણ સમાવેશ થાય છે. માત્ર ફિલ્મોમાં જ નહીં, કિરણ કુમાર નાના પડદા પર પણ જાણીતું નામ છે. તેમણે જિંદગી, ઘૂટન, સાહિલ, મંઝિલ, કથાસાગર અને પૃથ્વીવલ્લભ જેવી ઘણી બધી સિરિયલોમાં મહત્ત્વની ભૂમિકાઓ ભજવી છે. કિરણ કુમારે ગુજરાતી અભિનેત્રી સુષ્મા શર્મા સાથે લગ્ન કર્યા છે. કિરણ કુમાર અને સુષ્માને બે બાળકો છે, પુત્ર શૌર્ય અને પુત્રી સૃષ્ટિ. કિરણ કુમારનો પુત્ર શૌર્ય પણ તેમના પિતાની જેમ અભિનેતા બનવા માંગે છે. તે જ સમયે તેમની પુત્રી સૃષ્ટિ ફેશન ઉદ્યોગમાં સ્ટાઇલિશ તરીકે કામ કરી રહી છે. તો આજે મિત્રો આપણે જાણ્યું કિરણ કુમાર વિશે.